આજે અચાનક શું કામ પધાર્યા?
તમને વાત ખબર જ છે તોય શું કામ પૂછો છો?
ખબર નથી, પણ ખબર પાડવી પડશે. કુમાર, મને સમજ નથી પડતી કે તમે આ શું માંડ્યું છે.
તમને ખબર છે એણે મારી હારે કેવું કર્યું હતું? એ
કેવું કર્યું તું એટલે તમે આ એકની એક વાત પકડીને બેઠા છો. કેવું કર્યું એ તો ખબર જ નથી કે શું તમારી સાથે બીના બની છે. તમે તમારી મનની મનમાની કરો છો. અરે એ લોકોના ઘરના લોકો કેવા સારા છે, કેટલા સારા માણસો છે. અરે આવું કુટુંબ તો દીવો લઈને ગોતવા નીકળીએ ને તોય ન મળે.
ન મળે આવું કુટુંબ.
હા, સાચી વાત છે મમ્મી તમારી. હું અત્યાર સુધી અશોકને એ જ સમજાવું છું, પણ નહીં, મારી વાત તો જરાય નથી માનતા અને નાના છોકરાની જેમ જીદ લઈને બેઠા છે. મને શું કહે છે ખબર છે? કે જો હા સગાઈ તે ન તોડાવીને તો આ ઘરમાં તારી કોઈ જગ્યા નથી.
જો મારી વાત સાંભળો, એણે તો છે ને મારી જિંદગીમાં દાગ લગાડી દીધો છે.
અરે દાગ?
હા,
એવી તે કઈ વસ્તુ થઈ તમારી સાથે?
અપમાન કર્યું છે મારું.
અપમાન?
હા, અત્યાર સુધી મારું કોઈ દી કોઈ અપમાન નહોતું કર્યું.
અરે પણ કઈ બાબતનું અપમાન?
હા, હજી તે મમ્મીના વાત જ નથી કરી લાગતી. હા, જો
શું કરવા કરું? વાતમાં કંઈ લેવાનું જ નથી તો મમ્મીને આ વાત કરીને શું ફાયદો છે અશોક?
જો મારી વાત સાંભળો, તમે તો વડીલ છો એટલે તો તમને ખબર પડતી છે કે હું વરસ દિવસ પહેલાં છે ને બાઇક લઈને જતો હતો અને આ સાગર જોડે મારી બાઇક અથડાઈ, એટલે મેં તો માફી માગી. એમાં મારોય વાંક નહોતો, વાંક ત્રીજી બાઇક વાળાનો હતો, છતાંય મેં માફી માગી, પણ એ ન માન્યો. એણે બધાય વચ્ચે મારું અપમાન કર્યું અને બધાય રૂપિયા લીધા મારી પાસે.
અચ્છા, બાઈક અથડાઈ, ત્રીજા વ્યક્તિનો વાંક હતો, એને તમારું અપમાન કર્યું. આટલી મોટી ગેરસમજણ, હં, અને એના લીધે આપણે સંબંધ તોડી નાખવાનો. અરે માણસ છે, ભૂલ થાય, અને એને માફી મંગાવી અને તમે માફી માંગી. હા,
મેં હાથ જોડ્યા હતા કે ભાઈ જવા દો ને, પણ એણે મારી વાત જ ન કોઈ સાંભળી.
તો અત્યારે હું તમારા હાથ જોડું છું, હું તમને પગે લાગીને કહું છું.
છો તમે વડીલ છો, તમે આવી રીતે હાથ જોડો ને એ સારું ન લાગે.
બરાબર, હું હાથ જોડું એ સારું ન લાગે. અને તમે તમે જે કરી રહ્યા છો એ બધું.
છો હું તો હાસું કહું છું, કારણ કે એ વ્યક્તિનો મગજ છે ને નથી સારો.
એનો મગજ તો એકદમ સારો છે, આ મગજને તો તમારો કાટ લાગ્યો છે. સાચું કહું ને તો હા, એકની એક વાત તમે હેરાન કરી દીધા છે ઘરના લોકોને.
કાલ સવારે કાલ સવારે જો કાંક ઊંધા સીતું છું ને તો હેરાન થઈ જાય હો દામિની, હાસું કહું છું.
અશોક કુમાર, સગાઈના છ મહિના પછી તમે મળ્યા છો અને આ છ મહિનામાં એ લોકોના ઘરનો વ્યવહાર, એ લોકોની રીતભાત બધું જ અમે જોઈ લીધું. એના ઘરના લોકો, સાગરકુમાર બધા જ સારા છે, પણ નહીં, તમારે જીદ પકડવી છે.
હા.
તમારું એક વર્ષ પહેલાં જે અપમાન થયું હતું એ વાતને અરે માફ ન કરી શકો તમે?
એ સગાઈ થઈ ત્યાં સુધી જે હારા રહે, સગાઈ થઈ છે ને એટલે લગ્ન પછી છે ને એ વ્યક્તિ બદલી જાહે.
અરે કેવી વાત કરો છો? હું એ લોકો સાથે બહાર જઈને આવી, મને ખબર છે માણસો કેવા છે.
જો આ મારી જોડે રહેશે તમારી દીકરી, એને પૂછી જોવો. કોઈ દિવસ મેં એને તાણીથી નહીં કીધું, પણ જ્યારથી આનો ચહેરો સામો આવ્યો ને ત્યારથી તો મારું મગજ ફરી ગયું છે.
હા, સાચું કહું ને મમ્મી, તો અશોકે તો એનું તો જીવવું હરામ કર્યું છે, સાથે સાથે મારું પણ જીવવું હરામ કર્યું છે. હજી સમજાવીએ છીએ કે આવી નહીં જેવી વાતને તમે વાતનું વતેચર નહીં બનાવો.
મમ્મી, આની કરતા છે ને હારા છોકરા દુનિયામાં પડ્યા છે.
અશોક કુમાર, સમજવાનો પ્રયત્ન કરો. તમે ઘરના મોટા જમાઈ છો, આવી જીદ પકડીને બેસો ને એ સારું ન લાગે.
હા, મેં એને એ જ સમજાવ્યા, કાલ સવારે સમાજમાં કુટુંબમાં ખબર પડે તો શું થાય, અને ખાસ કરીને મારા પિયરમાં.
જવા દે ને, સમજવું જ નથી એમને. સો વાતની એક વાત, એક નાનકડી ભૂલને આટલી બધી ચગાવવી જરૂરી નહોતી, છતાંય તમે ચગાવી. તમને કેમ સમજાવું કે તમે જે જીદ પકડીને બેઠા છો એ ખોટી છે અને માણસો સારા છે. ક્યારેક સારો નરસો કડવો અનુભવ કોઈને પણ થઈ શકે.
જો તમને એ હારા લાગતા હોય ને તો વાંધો નહીં, તો પછી હું તમારી હારે વ્યવહાર રાખવા નથી માગતો.
બસ આ જ વાતથી લઈને મને ધમકાવે છે.
મારી વાત નથી હાચી માનતા એમ.
શું બોલો છો, સમજ પડે છે કંઈ?
હું બોલું છું એ તમને સમજ નથી પડતું, એટલે હવે મને ખબર છે કે તને બહુ દુઃખ લાગ્યું છે, પણ તું ચિંતા કરમાં, તારે જો તારા મમ્મી સાથે સંબંધ રાખવો હોય ને તો રાખી શકે છે.
ના ના, મારે મમ્મીને ત્યાં નથી જવું. અને તમે મમ્મી સાથે સંબંધ તોડી જ નાખ્યો છે ને, તો પછી આજથી મારો સંબંધ પણ એ ઘર પ્રત્યે કોઈ જાતનો નહીં હોય, કારણ કે મારા સંસ્કાર એવા નથી. મારી મમ્મીએ મને બહુ સારા સંસ્કાર આપ્યા છે. કીધું છે, સુખ હોય દુઃખ હોય કે ગમે તેવી પરિસ્થિતિ કેમ ના હોય બેટા, પતિના ડગલા ઉપર ડગલું માંડીને હાલજે.
છતાંય તું વિચાર કરી જો, હા, થોડાક સમયમાં દામિનીના લગ્ન થશે ત્યારે પણ તું જઈ નહીં શકે હો, એટલે વિચાર કરીને કહેજે.
નથી.
અને જો અત્યારે તો ખાલી તારી તારા મમ્મી સાથે સંબંધ તોડ્યો છે, એટલે તારા પિયરિયાવાળા જેટલા પણ આવે છે એટલા સાથે સંબંધ પૂરો, એટલું યાદ રાખજે.
હા, ચાલશે. તમે તો આ આવનાર પ્રસંગની વાત કરો છો એ પણ સારો. કદાચ મારા ઘરે કોઈ મોડો પ્રસંગ બની જશે ને તોય તોય હું એ ઘરમાં પગ નહીં મૂકું જ્યાં સુધી તમે તમે નહીં મૂકો. અને મને ખબર છે કે તમે એ કરવાના નથી, કારણ કે તમારું અપમાન થયું એ અપમાન તમે સહન નથી કરી શકતા. કંઈ વાંધો નહીં, તમે તમારી જગ્યાએ સાચા છો અને હું મારી જગ્યાએ. તમે સાચા હોય કે ખોટા હોય, અત્યાર સુધી તમને બહુ સમજાવ્યા, પણ હવે નહીં.
હવે તમે જે કાંઈ પણ કરશો ને એ મને મંજૂર છે.
નહીં, હા હા, મને લાગે છે કે અત્યાર સુધી મેં જે પણ આ કીધું ને એ બધું ખોટું હતું. હા, મને તો એ વાતનો અફસોસ થાય છે કે આ સગાઈ તોડાવવા માટે મેં તારા મમ્મી સાથે સંબંધ તોડી નાખ્યો. હા, નહીં, આ સંબંધ હું નહીં તોડું. હા
અશોક, હા તમે શું બોલો છો?
હા,
મને કંઈ નથી સમજાતું કે તમે શું કહેવા માગો છો.
હું એમ કહેવા માંગુ છું કે અત્યારે જ તારા મમ્મી પાસે હું એમ કહેવા માંગુ છું કે અત્યારે જ તારા મમ્મી પાસે જઈ અને દામિની અને તારા મમ્મીની માફી માંગવી છે મારે.
એટલે
હા, એટલે એમ કે હું મારી જગ્યાએ ખોટો હતો પહેલેથી.
એટલે
અરે આ વાતને તો વરસ દિવસ થઈ ગયું હતું, પણ ખબર નહીં આ મારા મગજમાં હું ભરાઈ ગયું હતું. પણ કંઈ નહીં, જો અત્યારે જ આપણે જઈએ અને ને માફી માગી લઈએ.
સારું કહેવાય કે તમને સમજાયું તો ખરા કે અત્યાર સુધી તમે જે કાંઈ પણ કરતા હતા ને એ ખોટું કરતા હતા. સાચું કહું ને તો પહેલે તમે આવા હતા જ નહીં, પણ ખબર નહીં થોડાક દિવસથી તમારું વર્તન સાવ બદલાઈ ગયું હતું.
હા
મેં તમને ઘણા સમજાવ્યા, છતાંય છતાંય તમે મારી મમ્મી સાથે સંબંધ તોડીને આવતા રહ્યા. પછી રિયલાઇઝ થયું કે તમારા સાથમાં સાથ આપવો જ એ જ મારી ફરજ બને છે, અને હું મારી ફરજ મરીશ ને તો પણ તો પણ પૂરી કરીશ.
નહીં, હું એવું નહીં થવા દઉં, સમજે તું? અરે તારા મમ્મી સાથે સંબંધ તોડી નાખ્યો છતાંય તું એમ કહેતી હોય કે વાંધો નહીં, તમે જ્યાં સંબંધ રાખો ત્યાં જ હું સંબંધ રાખીશ. હાલ આપણે અત્યારે જ જઈએ. હા, અને હું માફી માગી લઉં. ચાલ.
ચલો.
તમે અહીંયા? સવારે તો તમે ગુસ્સામાં નીકળી ગયા હતા.
હા
હા મમ્મી, અશોકને કામ હતું ને એટલા માટે આવ્યા છીએ અહીંયા.
હા મમ્મી,
અશોક કુમાર, પણ તમે તો એમ કહ્યું હતું કે તમે અમારી સાથે કોઈ સંબંધ નથી રાખવા માંગતા, સંબંધ તોડીને ગયા હતા, તો પાછા શું કામ આવ્યા?
હા કીધું તું. મારું મગજ કામ નહોતું કરતું, અને જ્યારે મને હેતલે વાત કરી ને ત્યારે મને બધું સમજાણું.
એટલે જો અત્યારે હું તમારી માફી માગવા આવ્યો છું. હા, તમને એમ થતું હોય છે કે હું ખોટું બોલું છું, પણ ખોટું નથી બોલતો.
હમ.
હા મમ્મી, અશોકને એની ભૂલ સમજાઈ ગઈ છે કે અત્યાર સુધી એ જે કાંઈ પણ કરતા હતા ને એ ખોટું હતું. એક વર્ષની વાતને એ વાતનું વતેચર કરવા બેઠા હતા. એને ત્યારે રિયલાઇઝ થયું જ્યારે અમે અમે લોકો તમારી સાથે સંબંધ તોડીને ગયા ને પછી મારી સાથે વાત થઈ એમની, અને મને કહેવા લાગ્યા કે તારે પણ તારી મા પાસે જવું હોય ને તો તું જઈ શકે છે. મેં ના પાડી કે મારી માએ મને એવા સંસ્કાર નથી આપ્યા. મારી માએ તો એ જ કીધું છે કે સુખ હોય કે દુઃખ હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય, પોતાના પતિનો સાથ ક્યારેય ન છોડતી.
હા, પતિ કદાચ ખોટો હોય ને તોય પતિ હારે જ રહેવાનું. બસ આ શબ્દો સાંભળ્યા ને મેં તો મને થયું કે નહીં, હું ખોટો છું, એટલા માટે જ હું અત્યારે અહીંયા આવ્યો છું.
એક વાત કહું
હા.
અશોક કુમાર, ક્યારેક છે ને આપણી સાથે બનેલી ઘટના એવી હોય ને કે આપણે સામેવાળા વ્યક્તિને ખોટો સમજી બેસીએ, પણ એવું નથી હોતું. તમે દામિનીને જ પૂછો, એ આ છ સાત મહિનામાં એની સાસરીમાં કેટલી વાર જઈ આવી, ક્યારેય કોઈએ ખરાબ વર્તન કર્યું છે? અરે એના સાસુ તો કદાચ મારા કરતાં પણ વિશેષ રાખે છે એને, અને બાપ વગરની દીકરીઓ છે. તમે વિચાર કરો, જો એ લોકો લાલચુ માણસ હોત, મેલા મનના માણસ હોત, તો ક્યારનાય ક્યારનાય આપણી પાસે કેટલું બધું માંગ્યું હોત. પણ કોઈ વસ્તુ નથી માંગણી કરી. કહ્યું કે કંકુ અને કન્યા જોઈએ છે. અરે અમે લોકો જ્યારે સોનાની ખરીદી કરવા જવાની વાત કરતા હતા તો પણ એમને નથી કહ્યું. એમણે કહ્યું કે જે પણ ઘરેણું ચડશે અમારા તરફથી ચડશે. પછી પછી એ વ્યક્તિ કેવી રીતે ખરાબ હોઈ શકે?
જીજાજી, તમે અમારી પાસે માફી ના માગો, જેની ભૂલ કરી હોય ને એની પાસે માફી માગો.
હા,
તમારે સાગર પાસે માફી માગવાની જરૂર છે, કારણ કે એમણે તો મને કહ્યું હતું કે જીજાજીને જો એટલી જ વાત હોય, આ જ વાતનો વાંધો હોય તો હું એમની પાસે માફી માંગવા માટે તૈયાર છું.
ના ના, હું એની પણ માફી માંગીશ. હા, સમજી, પણ હું માફી તો જ માંગીશ કે એ અમારા ઘરે જમવા આવે.
હા, એ એકલા નહીં, બધા લોકો.
હા હા, ગઈ વખતે મમ્મી તમે નહોતા આવ્યા ને, તો આ વખતે તમારે હોતી આવવાનું છે.
હા.
આ વખતે કાંઈ બીજું બહાનું નહીં હોય ને?
હા.
ના, નહીં હોય. અ, જો
એક એક વાત કહું?
હા.
ભગવાને મને દીકરો નથી આપ્યો. હું એમ ઈચ્છું છું કે મારા બેહુ જમાઈ મારા દીકરા બનીને રહે. અશોક કુમાર, આજ સુધી તમે તમારી બધી જવાબદારી નિભાવી, પણ આ એક વાત જે પકડીને એ મોટું સ્વરૂપ લઈ ગયું. હા, પણ કંઈ નહીં, પેલું કહેવાય ને કે અંત ભલા તો સબ ભલા.
હા, અને હવે છે ને જરાય ચિંતા ના કરતા.
સાચી વાત છે.
આ તમે દીકરીઓ દઈને દીકરા લીધા છે.
હા હા.
હા, બસ હું એટલું ઈચ્છું છું કે મારી બંને દીકરીઓ પોતપોતાના સાસરામાં સુખી રહે, એ લોકોને કોઈ તકલીફ ન પડે, કારણ કે આ દુનિયામાંથી મારા ગયા પછી એ લોકોનું કોઈ નથી. જે છે હું જ છું.
તો હવે જલ્દીથી જલ્દી આપણે દામિનીના લગ્નની તૈયારી કરીએ.
હા, કેમ નહીં?
હા.
કરવી તો પડશે જ. હવે શરણાઈઓ વગડાવવાનો અને દામિનીની વિદાયનો સમય જલ્દી નજીક આવે છે.
હમ.
એ તો સારું છે કે આ વાત અમે સાગરકુમાર પૂરતી જ રાખી હતી. હજુ સુધી એમના ઘરનાને કોઈને ખબર નથી કે આવી કોઈ ઘટના બની છે.
તો જેની સાથે લગ્ન કરવાના છે એને તો આ વાત કરવી પડશે ને કે હવે કોઈ વાંધો નથી.
હા હા. હા હા, પણ અ, અમારા ઘરે બોલાવે.
હા,
હા.
કાંઈ વાંધો નહીં, તમારા ઘરે આવશે અને જે કંઈ પણ મનમોટાવ છે ને એ બધું દૂર કરી દેજો.
ભલે.
હા ને?
હા
હા, અને સાંભળો, એ બધું તો ઠીક, પણ દામિનીના લગ્નમાં એક મહિના પહેલાં મારી આ મોટી દીકરીને અહીંયા મોકલવાની છે તમારે.
હા. નહીં હોય, એ છે ને મંડપના દિવસે આવશે. હા હા.
શું મારી સગી બેન છે, એની જ બેનના લગ્નમાં એ નહીં હોય તો?
અરે, હું તો મજાક કરું છું.
હા, આવો મજાક બીજી વાર નહીં કરતા.
અને એક મહિના પહેલા છે ને અશોક પણ આવી જશે. સગાઈમાં નતા આવ્યા કે નહીં, તો હવે એ સગાઈનો લાભ લગ્નમાં લઈ લેશે. <laughs>
હા, રજા પાડી દેજો. હા, તમારે જેને કહેવાનું હોય ને એને કહી દેજો કે એક મહિનો હું અવેલેબલ નથી.
હા.
ભલે.
હમ.